ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આજે યુવા સાંસદ 2024 કાર્યક્રમનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉદ્ઘાટન કર્યું હતું. નોંધનીય છે કે યુવા સાંસદના આયોજનથી વિકસિત ભારત એટ 2047 2047 સંકલ્પને સાકાર કરવા યુવાઓની ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. યુવા સંસદના આયોજન થકી લોકશાહીના મૂળને મજબૂત કરવાનો, શિસ્તની તંદુરસ્ત ટેવો કેળવવાનો અને યુવાનોને સંસદની પ્રથાઓ અને પ્રક્રિયાઓ વિશે જાણવા માટે સક્ષમ બનાવશે, જેના થકી યુવાનો મોટી સંખ્યામાં રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવા સક્ષમ બને. યુવા સાંસદમાં રાજ્યની 83 યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સામેલ થયા છે, જેઓ મંત્રી તરીકે શપથ ગ્રહણ કરીને સંપૂર્ણ સંસદીય પ્રણાલી અનુસરીને સંસદની કાર્યવાહી મુજબ કામ શરૂ કર્યું છે. યુથ પાર્લામેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ સંસદની પ્રથાઓ અને પ્રક્રિયાઓ અને ચર્ચા માહિતગાર થશે.
રાજ્ય બોર્ડ દ્વારા આજની આ યુથ પાર્લામેન્ટમાં ભાગ લીધો છે. આજની આ સંસદમાં તમે સૌ લોકો હમણાંના સૌથી મહત્વના વિષયો, જે વિષયો પર સંસદમાં રાત દિવસ ચર્ચાઓ ચાલી છે, માત્ર સંસદમાં જ નહીં, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી કોર્પોરેટ ઓફિસીસ, યુનિવર્સિટીઝ, ઘરમાં, સોસાયટીઓમાં, ચાની લારીઓ પર જે વિષયોની સૌથી વધુ ચર્ચા થઈ છે, એ વિષયોની ચર્ચામાં આજે તમને ઓફિશિયલી ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો છે.